ગોત્રી હોસ્પિટલના ડોક્ટરની ગંભીર બેદરકારીના લીધે લોહીલુહાણ વ્યક્તિ આખી રાત તાત્કાલિકની બહાર સૂઈ રહેવા મજબૂર બન્યા. ગોત્રી હોસ્પિટલમાં એક્સિડન્ટનું પેશન્ટ સિનરોડ ગઈ રાતે ઇલાજ માટે તાત્કાલિક વિભાગમાં આવ્યું હતું, પરંતુ ડોક્ટરની ગંભીર બેદરકારીના કારણે આ પેશન્ટને તાત્કાલિકની બહાર આખી રાત સૂઈ રહેવા મજબૂર બન્યા હતા. ડોક્ટર દ્વારા પેશન્ટને એડમિટ કરવાનું કહીને બીજા ડોક્ટરે તેમના ઘરે જવાનું કહ્યું હતું. પોલીસ કેસ હોવા છતાં આવી ગંભીર બેદરકારી ગોત્રી પોલીસ ગોત્રી હોસ્પિટલમાં જોવા મળી હતી. ડોક્ટરને પૂછતા ડોક્ટરે મિસઅન્ડરસ્ટેન્ડિંગ હોવાનું કહ્યું હતું, પરંતુ આ કેટલી ગંભીર બાબત છે? લોહી લુહાણ પેશન્ટ હોસ્પિટલમાં બેડ હોવા છતાં આખી રાત નીચે સૂવાનો વારો આવ્યો હતો. કમલેશ પરમાર ત્યાં પોલીસને પહોંચીને પેશન્ટને યોગ્ય સારવારની અપાવી હતી.
આજરોજ ગોત્રી જનરલ હોસ્પિટલમાં ઓચિંતી વિઝિટ લેતા જાણવા મળ્યું કે એક પેશન્ટ જે નીચે સૂતેલી હાલતમાં હતું, ત્યારે અમે સંપૂર્ણ એની પૂછપરછ કરતા જાણવા મળ્યું કે સિંગરોટનો હતો અને એ જે પેશન્ટ જે પેશન્ટનો એપીઆર પણ ફાટેલો હતો, છતાં પણ ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે ગોત્રી જનરલ હોસ્પિટલની માનવતા મરી પરવારી છે. આ જગ્યા ઉપર તમે જોશો કે જે જગ્યા ઉપર રસ્તામાં સૂતા હતા એ જ જગ્યા ઉપરથી અહીંયા નર્સિંગ સ્ટાફ છે, સાથે સાથે સર્વન્ટનો સ્ટાફ છે, સાથે ડૉક્ટરોની ટીમ પણ અહીંથી અવર જવર કરતી હોય છે, છતાં પણ કોઈકની નજર નથી જતી. આ વડોદરા શહેર માટે ગંભીર વિષય છે. ત્યારે હું ખાસ કરીને હું આપના ન્યૂઝના માધ્યમથી અપીલ કરું છું કે વડોદરા શહેરની અંદર આરોગ્ય શાખાના જે પણ ઉચ્ચ કક્ષાના અધિકારીઓ છે, અવારનવાર અનેક હોસ્પિટલો વિવાદમાં આવતી હોય છે, ત્યારે આવી હોસ્પિટલોને તાત્કાલિક ધોરણે સૂચના આપવી જોઈએ. સાથે સાથે આમની જેની પણ બેદરકારી હોય એ બેદરકારી સામે જે પણ જે આ બેદરકાર હોય તેઓની સામે એક્શન લેવી જોઈએ. કારણ કે એસએસજી હોસ્પિટલ હોય કે ગોત્રી જનરલ હોસ્પિટલ હોય, જમનાબાઈ હોસ્પિટલ હોય, આ તમામ હોસ્પિટલોની અંદર હાલમાં તમે જોશો કે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો જ આવતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને જે સારવાર મળવી જોઈએ, જે સુવિધાઓ મળવી જોઈએ, સુવિધાઓ સારવાર મળતી નથી. આજે જ્યારે જે કહેવાય છે કે જે પેશન્ટ હતું એ પેશન્ટ નીચે સૂતેલી હાલતમાં હતું, ત્યારે અમારી નજર જતાં અમે તાત્કાલિક આરએમઓ સાહેબ સાથે સાથે જે પણ જવાબદાર વ્યક્તિઓ છે તેઓને તાત્કાલિક જાણ કરતા આજે પેશન્ટને એડમિટ કરવામાં આવ્યું છે. પરંતુ ખાસ કરીને જ્યારે આ રીતની જે ગંભીર બેદરકારીઓ દાખવતા હોય તેવા ડૉક્ટરોની સામે, સાથે સાથે જેવા જે જે લોકો જે આ બેદરકારી દાખવતા હોય તેમને તાત્કાલિક ધોરણે તેઓને સસ્પેન્ડ કરવા જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે.
કમલેશભાઈ, આ પોલીસ કેસનો મામલો હતો, ડોક્ટર દ્વારા કહેવામાં આવ્યું છે કે ઘરે જતા રહો, કેટલી ગંભીર બેદરકારી છે, શું કહો છો?
ચોક્કસથી જે પોલીસ કેસ થયો હતો અને જે પેશન્ટ જે પેશન્ટ અંદર જે ખાટલામાં સૂતા હતા ત્યારે તેઓને અંદરથી જણાવવામાં આવ્યું કે ભાઈ, તમે બહાર સૂઈ જાઓ. એટલે જે પેશન્ટ છે, પેશન્ટને અમે પૂછ્યું ત્યારે અમને કહેવા મળ્યું કે ભાઈ, સીટી સ્કેન કરાવવાનો છે અને સીટી સ્કેનનો રિપોર્ટ આવે ત્યાં સુધી તમે બહાર બેસો. એટલે બહાર ક્યાં બેસે? કારણ કે આખું તમે જોશો કે એ પેશન્ટને બ્લડિંગ આખું મોઢા ઉપર દેખાતું હતું અને આ રીતનું જ્યારે પેશન્ટ અહીંયા આગળ બહાર સૂતેલી હાલતમાં જોવા મળે, આ વડોદરા શહેર માટે ખૂબ જ ગંભીર વિષય છે. એટલે ગોત્રી જનરલ હોસ્પિટલના જે પણ જવાબદાર વ્યક્તિઓ છે એ તાત્કાલિક ધોરણે સંપૂર્ણ તપાસ કરી અને આવા અધિકારીઓ સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી ખાસ માંગણી છે.
અ, નમસ્કાર, મારું નામ ડૉક્ટર શ્રવણ દવે છે. હું અહીંયા ઇમરજન્સી મેડિસિન ડિપાર્ટમેન્ટમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે કામ કરું છું. મારી સાથે ડૉક્ટર સ્વાતિ મેડમ, જે પ્રોફેસર અને હેડ ઓફ ડિપાર્ટમેન્ટ છે. આ પેશન્ટ બહાર સૂતું હતું ત્યારે કોઈએ અમને કોઈ જાણ નથી કરી. ફરી અમે અ, જાણકારી મેળવતા અમે અ, તપાસમાં આવ્યું કે આ પેશન્ટ ગઈકાલે રાત્રે સાડા આઠ વાગે આવ્યું હતું અને સાડા આઠ વાગે આવ્યા પછી સર્જરી ડિપાર્ટમેન્ટના ડૉક્ટર્સે એમને ટાંકા લીધા છે, ઈએનટીના ડૉક્ટર્સે જોયું છે અને સાથે સાથે આંખના ઓપ્થેલ્મોલોજી ડિપાર્ટમેન્ટના ડૉક્ટરે જોઈ એમની સારવાર કરી છે. ત્યારબાદ એમને દાખલ થવાનું કહેવામાં આવતા દાખલ થવાનું કેસ પેપરમાં લખેલું છે અને દાખલ થવાનું કેસ પેપર પણ નીકળેલો છે, જે હું મીડિયા સમક્ષ બતાવવા માગું છું. પરંતુ કદાચ કોઈ બીજા ડિપાર્ટમેન્ટના કે કોઈ ઇન્ટર્ન ડૉક્ટર કે કોઈ જુનિયર ડૉક્ટર અને દર્દીના સગા વચ્ચે એક મિસકોમ્યુનિકેશન થવાના અભાવે કદાચ સગા બરાબર ના સમજી શકે, એના લીધે એ દાખલ નથી થઈ શક્યા. બાકી અમે ઉપર આઈસીયુમાં એમના માટે બેડ ખાલી રાખ્યો હતો. ત્યાંના ડૉક્ટરને પણ જાણ કરી હતી કે આવું એક પેશન્ટ આવી રહ્યું છે ના પેશન્ટને દાખલ થવા માટે અમે કહેલું છે, પરંતુ કંઈક મિસકમ્યુનિકેશનના અભાવે આવું થઈ રહ્યું છે. એમાં ડૉક્ટર તરફથી અમે ડૉક્ટર એમને એડમિટ કરેલા છે ને એનું બધું પ્રૂફ ગઈકાલના કેસ પેપરનો ટાઈમ સાથેનો ઇન્ડોર કેસ પેપર નીકળેલો છે. અ, અને બીજી વસ્તુ કરી કે હમણાં જેવી તરત આ વસ્તુની જાણ થતાં અમે પેશન્ટને બોલાવીને તરત જ અમે આઈસીયુમાં એમને શિફ્ટ કર્યા છે અને પેશન્ટની આગળની સારવાર અને ટ્રીટમેન્ટ ફરીથી પાછી ચાલુ કરી દીધી છે. એટલે પેશન્ટ હમણાં અ, સભાન અવસ્થામાં છે ને પેશન્ટને હમણાં કોઈ બીજી તકલીફ પડી નથી.
સર, પેશન્ટ પોલીસ કેસ હતો, કેટલી ગંભીર બાબત છે?
આભાર.
જો કાલ ઉઠીને કોઈ કઈ બનાવ બની જાય, બહાર નીકળીને શું કહેશો તમે?
અ, પોલીસ કેસ કરેલો હતો અને દરેક પોલીસ કેસનો અમે અહીં પોલિસી બનાવેલી છે કે દરેકે દરેક ઈપીઆર પેશન્ટને અમે એડમિટ કરતા જ હોય છે. દરેકે દરેક આવા સર્જિકલ પેશન્ટ ડિપાર્ટમેન્ટ ઓફ સર્જરીમાં અથવા ડિપાર્ટમેન્ટ ઓફ ઓર્થોપેડિકમાં અમે એડમિટ કરતા જ હોઈએ છીએ અને એનો કેસ પેપર પણ નીકળેલો છે અને એને એડમિટ થવાનું કહેવામાં આવ્યું જ છે, પરંતુ દર્દીના સગા બરાબર ના સમજી શક્યા. એમણે કોઈ સિનિયર ડૉક્ટરને એપ્રોચ નથી કર્યો. અહીં ઇમરજન્સી મેડિસિનના સિનિયર રેસિડેન્ટ ડૉક્ટર, સર્જરી વિભાગના સિનિયર રેસિડેન્ટ ડૉક્ટર અને સીએમઓ બધા રાત્રે ચોવીસ કલાક અહીંયા હાજર હોય છે, પણ કોઈ સિનિયર ડૉક્ટરને મળ્યા વગર એ લોકો બહાર ડાયરેક્ટ જતા રહ્યા. તો એ આ પણ એક મીડિયાના માધ્યમથી કહેવા માગીશ કે જ્યારે તમને કોઈ આવું કહે તો તરત તમે સિનિયર ડૉક્ટરનો સંપર્ક કરો. ગોત્રીમાં ઇમરજન્સી ડિપાર્ટમેન્ટમાં સિનિયર રેસિડેન્ટ પણ હાજર હોય છે, તમે એમનો સંપર્ક કરો તો સીએમઓ ડૉક્ટરને મળીને કન્ફર્મ કરો કે સાહેબ, અમારે આગળ શું કરવાનું છે.
સર, માનો છો કે ઇન્ટર્ન ડૉક્ટરની ભૂલના લીધે આ બેદરકારી થઈ છે?
હજુ અમને જાણવા નથી મળ્યું કે કોણે આવું કહ્યું છે. જે જે ડૉક્ટરે એમની સારવાર કરી, બધા ડૉક્ટરને બોલાવીને અમે કન્ફર્મ કર્યું રિલેટિવ સામે, તો રિલેટિવ બધાએ ના પાડી કે આ જેટલી સારવાર કરતા કોઈ ડૉક્ટર છે, કોઈએ એમને એવું નથી કહ્યું કે તમે ઘરે જતા રહો ને એમને દાખલ કરેલા છે. દાખલ થવાનો કેસ પેપર પણ આમાં છે, એટલે એમને ઘરે જવાનું કહ્યું હોય એવું માનવામાં આવતું નથી. એ એટલે શક- અશક્ય વસ્તુ જ કંઈક થઈ રહી છે એવું છે.
આ તો સાબિત થશે તો એક્શન લેવામાં.
કેમ કે હા, સો ટકા. જો અમે દર્દી જે ડૉક્ટરને લાવે તો એમનો ફોટો બતાવે કે આ ડૉક્ટરે કહ્યું છે, તો આપણે આગળની કાર્યવાહી જે તે કરીશું. હમણાં સુધી એવું સાબિત થયું નથી. અમે અહીંના પાંચસો ડૉક્ટરને બોલાવ્યા અને રિલેટિવ અને પેશન્ટ જોડે બતાવ્યા કે આમાંથી કોઈ ડૉક્ટરે કહ્યું છે, તો એમાંથી કોઈ પણ ડૉક્ટર હતું નહીં. એ ગઈકાલે સારવાર માટે હાજર હતા, એમાંથી કોઈ નથી.
સર, રાતનું પેશન્ટ અહીંયા ગાડી છે, આપણા ત્યાં ગાડી સિક્યુરિટી સ્ટાફ છે, નર્સિંગ સ્ટાફ છે, ડૉક્ટરનો સ્ટાફ છે, આ તમામ સ્ટાફ હોવા છતાં પણ કોઈને દેખાયું જ ના પેશન્ટ.
એટલે અમે સિક્યુરિટી સ્ટાફ અને સર્વન્ટ સ્ટાફને બધાને એલર્ટ રહેવાનું કહ્યું છે કે આવું કોઈ પણ દર્દી તરત દેખાય તો તરત જ જાણ કરો ને ઇમરજન્સીમાં તાત્કાલિકમાં લાવીને આપણે એમનું ટ્રીટમેન્ટ ચાલુ થાય એ માટે દરેક લોકોએ સપોર્ટ કરવો પડશે, તો જ આગળ વધી શકીશું.